જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે vlog છે, આ શું કહે, તમે આને શું કહો છો કોમેન્ટ કરજો. અમે તો ખોભાયા કહીએ છીએ, આપણા ખોળા આવે માંડવી વીણવાના, એ આપણે સિલાઈ મશીનમાં બનાવવાના છે. માંડવી વીણવામાં, નેદવામાં બધામાં ઉપયોગ આવે. એમાં પહેલાં આની પટ્ટી બનાવવાની, પછી એને સીવવાના. આમાં ઓઇલ બોઇલ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી લીધું મશીનમાં. અને મશીનને કાંઈ પણ તમારે માહિતી જોતી હોય તો પણ કોમેન્ટ કરજો. આપણે એક બે મિત્ર છે, એમને પૂછી લે. હું એમને પૂછી પૂછીને જ હું પણ કામ કરું છું આમાં, કે આમાં ક્યાં ક્યાં ઓઇલ આવે ને શું કરવાનું ને કયું ઓઇલ વાપરવાનું. અને મારી પાસે મોટરવાળું નથી, આ પગ પગનું છે, પગેથી હલાવવાનું. તો હવે આપણે બનાવી, એમાંથી એકાદું બે બનાવ્યું, હું તમને બતાવું. જો આ આ ટાઈપના, અને તમે શું કહો એ કોમેન્ટ કરજો. અમે તો આને ખોભા અહીંયા કઈ, હા, એ આપણે ચારક બનાવવાના છે, તો એ તમને આગળ આગળ વિડીયોમાં બતાવું. મિત્રો, જો આ દોરો તૂટી ગયો એટલે હું પાછો દોરો નાખું છું. થઈ ગયો,
એ ન થાય.
આવી ગયો.
હેઠળ પોરવાના
હમ
બતી રખાય હમણાં. હવે વળી આનું મશીન આવી, ઓલો હો આવી ગઈ એવી હો દોરો પોરવાની,
કેવું
દોરો પોરવાની હો આવી ગઈ તે વાકી એક તો હો.
ડાયરેક્ટ પડવાય, બીજી સિલાઈ મારી દઈ. હમ મિત્રો, જો અહીંયા આપણે પટ્ટી ચોંટાડી દઈએ. થોડીક વાર મારો અવાજ નહીં આવે, કારણ કે મશીનનો અવાજ વધારે આવે મારા કરતા.
આ પટ્ટી બનાવી લીધી, પણ હવે ઓલા રૂમમાં એક ઘંટી પણ ચાલુ છે. તો મિત્રો આપણા ચારે ચાર કમ્પ્લીટ થઈ ગયા ખોલા ખોળા જે આપણે ખોભાયા કે જ્યાં એક બે ત્રણ ને ચાર. આમ બાસકા હારા હોય તો મજા આવે, કાંઈ ઘા થઈ જાય. તમે આને શું કહો કોમેન્ટમાં કહેજો યાર. અને જો મિત્રો video ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.